Hello guys, good morning, Ram Ram ડાયરાને. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. જોઈ લો, અત્યારે આજે ફરીથી સોમવાર અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે જવાનું છે મહાદેવના મંદિરે. ફટાફટ જોઈ લો, મેં દાણા લઈ લીધા છે અને થોડાક ફૂલ જોઈ લો આ સાઈડ. તો ફટાફટ નાહી લીધું છે અને ચાલતા થઈ ગયા. દાદા આગળ જોઈ લો, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. થોડી વાર પહેલાં જ હજી વરસાદ પડી ગયો, વરસાદ આવ્યો હતો. અને જોઈ લો, દાદા આપણા આગળ વહી ગયા અને માંડવી જોઈ લો, મસ્ત મજાની થઈ ગઈ ને આ સાઈડ છે ગુવાર. સુરત દાદા જોઈ લો, મસ્ત મજાના ઉગી ગયા છે. આ સાઈડ બીજું ખેતર આવી ગયું આપણું છે માંડવીનું ને દાદા આગળ હાલતા થઈ ગયા છે. તો દાદા દીકરો બંને જલ્દીથી પહોંચી જઈએ મહાદેવના મંદિરે. તો ફાઇનલી હવે થોડું જ સ્થળ દૂર રહ્યું છે જ્યાં આપણે પહોંચવાનું મંદિર હતું ત્યાં. એ લગભગ હવે થોડીક જ અંતરમાં દૂર છે, થોડુંક એટલે પચાસેક મીટર જેટલું દૂર છે. ને જો સામે જ છે, તો ફટાફટ ચાલીને પહોંચી જઈએ. ચલો, મસ્ત મજાનું ઘાસ ઉગી નીકળ્યું, કેવું મસ્ત મજાનો ઢોરો ચમકાઈ આ સાઈડ તે બંને સાઈડ જોઈ લો, એવું લાગે મસ્ત મજાનું. ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે. ઉપર ટોપ પર આવી ગયા. મહાદેવ જોઈ લો, કેવું વાતાવરણ થઈ ગયું, જોઈ લો. ચલો ફટાફટ મહાદેવની પૂજા કરી નાખી.
હે ભગવાન, હે મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ. હે ભગવાન, હે મહાદેવ, હે પ્રભુ.
તો મજાની પૂજા થઈ ગઈ છે અને હવે ફટાફટ નીકળી જઈએ ઘરે. જોઈ લો કેવું મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું, વાદળ છે વાતાવરણ છે. અને મારા દાદા તો ક્યારના નીકળી ગયા, તો ફટાફટ હવે હું તે નીકળી જઈએ. મહાદેવની પૂજા અર્ચના વિધિ કમ્પ્લીટ, ઓલ સેટ ગાઈઝ. જોઈ લો, ફટાફટથી નીકળી જઈએ રસ્તો ને જોઈ લો, એને મસ્ત મજાનું વાતાવરણ છે, વાદળ છે. કાકની ધાણી જોતા જોતા પાછા પહોંચી ગયા આપણે આપણી વાડીએ. જોઈ લો મસ્ત મજાનું લોકેશન જોઈ એ આપણી માંડવી. ફાઇનલી જોઈ લો બધું કામ ઓલ સેટ થઈ ગયું છે અને હવે બેસી ગયા છીએ આપણે આપણું લેસન કરવા માંડ્યા છીએ. જો આ સાઈડ બધી ભેંસો નિરણ ચરે છે, તો ફટાફટથી હું લેસન પતાવી દઉં મારું, ત્યાર પછી મારું. ફાઇનલી અત્યારે બપોર પછીનો સમય થઈ ગયો છે ને અત્યારે જોઈ લો આવી ગયા હતા તાસ ભરવા, કારણ કે બદડી કરી હોય ડોબાએ. અને જોઈ લો મસ્ત મજાના અહીંયા આપણે તરબૂચ પણ થઈ ગયું, મસ્ત મજાનું જોઈ લો. વાહ વાહ, વેરી વેરી નાઇસ. ઓ બઢિયા બઢિયા, છોટા વાલા ભી આતા રહેતા હૈ. અને અહીંયા છે કકડી, જોઈ લો મસ્ત મજાની કકડી. અને તરબૂચનો વેલો છે અને બીજા બે તરબૂચ આવી ગયા છે. જો અહીં મસ્ત મજાના બે તરબૂચ છે. એને જોઈ લો આ સાઈડ ગુવારનું ફાર્મ આપણું, ગુવાર કી ખેતીવાડી. વેલા તો ઘણાય છે પણ બરોબર હજી એવો આવ્યો નથી. અને મસ્ત મજાનો ગુવાર થઈ જશે થોડાક દીમાં પાછું ઉતારે એવો. જોઈ લો, એટલે ઉતારવાનો જ છે. અને જો આ સાઈડ ચાલુ થઈ ગયું હતું ટ્રેક્ટર, કારણ કે તાસ ભરવાનો હોય ને ઘરે નાખવાનો. ડોબાએ જેવલી વરસાદના લીધે રબડો કરી નાખ્યું એટલે તાસ થોડોક ઓલો કરી નાખીને આ સાઈડ જોઈ લો ગુવારનું ચેતર આવી ગયું, ચેતર. જો જો ટાયર ફર્યું, ટાયર ફર્યું, જોઈ લો જોઈ લો.
એટલે જોઈ લો મિત્રો, અહીંયા મસ્ત મજાના ઠુમરા થઈ ગયા છે. તો ફાઇનલી મિત્રો જોઈ લો, અત્યારે આપણે આવી ગયા ઠુમરા, મસ્ત મજાના ઠુમરા થઈ ગયા છે. જોઈ લો કેવા કેવા મીઠા અને ધોળા ધોળા, આખી ડાળખી ભરી છે. બહુ જ મસ્ત ના બને એવું મસ્ત ના થાય, ગળા ગળા ને. હા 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 હા, તમે ખાલી જોવો તો ખરા કેટલા બધા છે ઠુમરા હી ઠુમરા. ઓ જોરદાર જોરદાર. અહીં કણે એવું છે ને અહીં છે બધે એટલા ને એટલા પકી ગયા, કોઈ ખાવા વાળું મળતું ના. તમને બતાવું, નાના નાના છોડમાં પણ બહુ લાગેલા. જો અહીં કણે કાચા એટલા ને પાકા એટલા, જોઈ લો. ઓહો, જોરદાર જોરદાર જોરદાર. ફાઇનલી મસ્ત મજાનું આપણું ટ્રેક્ટર ચાલે અને એટલું ખુદાઈ ગયું છે. અને આ સાઈડ છે આપણો કૂવો, આ સાઈડ જો ગાર્ડન ગાર્ડન હરિયાળી જોઈ લો. જો મસ્ત મજાનો કૂવો ભરાયો છે, આપણો કૂવો મસ્ત મજાનો ભરાઈ ગયો છે. અને આ જૂનું એન્જિન આપણું મશીન મશીન ગન કહેવાય મશીન આ છે. નું નામ જેને આવડતું એ કોમેન્ટમાં કરાય. જોઈ લો, કવા ભરાઈ ગયેલા છે.